Hello foodies, the Devyani's કિચનમાં તમારું સ્વાગત છે. શિયાળો આવી ગયો છે અને ઠંડીની ઋતુ એટલે કે નીત નવા પાક બનાવીને ખાવાની સિઝન, નવા નવા વસાણા ખાવાની સિઝન. તો આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ એવું માવા ખજૂર સાથે ફિલિંગ રોસ્ટેડ બદામ બનાવવાના છીએ. તો રોસ્ટેડ બદામ વિથ માવા ખજૂર બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ ઉપર એક પેનમાં એક ચમચો ઘી ગરમ કરી તેમાં બદામને ઉમેરી ચલાવતા રહી સરસ ફ્રાય કરી લેવાની છે. આ રીતે ચલાવતા રહી બદામ સરસ ફ્રાય થઈ જાય એટલે એક ડીશમાં કાઢી લઈશું. અને હવે કાજુ બદામને મિક્સર જારમાં નાખી ક્રશ કરી લઈશું. ત્યાર પછી એક પેનમાં ત્રણસો પચાસ ગ્રામ જેટલો માવો ઉમેરીશું. અહીં માવો મેં ઘરે જ કાઢેલો છે, તમે માર્કેટમાં મળે તે પણ માવો લઈ શકો છો. અને થોડો શેકી તેમાં એક વાટકી ખાંડ ઉમેરીશું અને થોડું દૂધ ઉમેરી મિક્સ કરી લઈશું. અને આ રીતે ખાંડ ઓગળી જાય અને માવાનો કલર સહેજ બ્રાઉન થઈ જાય, એટલે કે લાઇટ બ્રાઉન થઈ જાય, એટલે તેમાં થોડું ખમણેલું ટોપરું ઉમેરીશું અને એક નાની વાટકી જેટલો કાજુ બદામનો ભૂકો ઉમેરીશું અને થોડો એલચી પાવડર ઉમેરી અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને મિશ્રણને એકાદ કલાક ઠંડુ થવા દઈશું. અને પછી આ રીતે મિશ્રણ થોડું જાડું એટલે કે કડક થઈ જાય એટલે નાના રોલ બનાવી લઈશું અને માવાની અંદર રોસ્ટેડ બદામને મૂકી દઈશું. અને આ રીતે અહીં મેં ખજૂરમાંથી ઠળિયા પહેલેથી જ કાઢી લીધા હતા. હવે ખજૂરની પેશીમાં આ રીતે બનાવેલો રોલ મૂકીને પ્રેસ કરી દેવાનું અને આ જ રીતે બધા જ ખજૂરને ભરીને તૈયાર કરી લેવાનો. અને પછી આ રીતે ટોપરું અને કાજુ બદામનો ભૂકો લઈ તેમાં આ રીતે ફિલિંગવાળી ખજૂર પર લગાવી દેવાનો. આ જ રીતે બધી જ ખજૂરને ભરીને તૈયાર કરી લઈશું અને તેની ઉપર કાજુ બદામ પિસ્તાનો ભૂકો સ્પ્રિંકલ કરીશું અને ગાર્નિશિંગ માટે તેની ઉપર કેસર પત્તી મૂકીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું શિયાળા માટે સ્પેશિયલ ટેસ્ટી રોસ્ટેડ બદામ વિથ માવા ખજૂર. ખરેખર ફ્રેન્ડ્સ, આ ખજૂર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું પસંદ કરશો, એટલો ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ માવા ખજૂર વીથ રોસ્ટેડ બદામની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.